નર્મદા જિલ્લાના વરાછા ગામમાં ખેડૂતોના પાકને નુકસાન થતું હોવાના કારણે રેતી ભરેલા હાઇવા વાહનો સામે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. વડોદરા જિલ્લા તરફથી પસાર થતા રેતીના ભારે વાહનોના સતત અવરજવરથી માર્ગની બાજુમાં આવેલા ખેતરોમાં ભારે પ્રમાણમાં ધૂળ ઉડતી હોવાના કારણે પાકને નુકસાન પહોંચતું હોવાનું ખેડૂતોનું કહેવું છે. આ સમસ્યાને લઈને વરાછા ગામના ખેડૂતો દ્વારા માર્ગની વચ્ચે બાઇકો તથા પોતાના વાહનો મૂકી રેતી ભરેલા હાઇવા વાહનોને અટકાવી દેવામાં આવ્યા હતા. સાથે જ ખેડૂતો દ્વારા આ માર્ગનો ઉપયોગ ન કરવા માટે વાહન ચાલકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી, જેના કારણે રેતીના વાહનો અટવાઈ ગયા હતા. ખેડૂતોનું વધુમાં કહેવું છે કે રેતી ભરેલા વાહનો સ્ટોકયાર્ડ તરફ જતા આવતા બેફામ રીતે દોડાવવામાં આવે છે, જેના કારણે વિસ્તારના માર્ગો અત્યંત ખરાબ હાલતમાં નજરે પડી રહ્યા છે. ખાડા પડી જવાથી ખેડૂતો ઉપરાંત સામાન્ય વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક ખેડૂતો દ્વારા સંબંધિત તંત્રને આ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતાં અંતે રસ્તા પર ઉતરવાની ફરજ પડી હોવાનું જણાવાયું છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.